હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મરચાંના ડબલ સ્ટફિંગવાળા ભજીયા. ઉપર પણ સ્ટફિંગ હશે અને અંદર પણ સ્ટફિંગ હશે. તો તમે એક મરચું ખાશો ને તો ધરાઈ જશે.
તમે જોઈ શકો છો અંદરથી કેટલા સરસ લાગે છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો શરૂ કરીએ ડબલ સ્ટફિંગવાળા મરચાંના ભજીયા બનાવવાનું. તો ડબલ સ્ટફિંગવાળા આપણે મરચાંના ભજીયા બનાવીશું એ માટે આપણે પહેલાં મેં થોડી પ્રિપરેશન કરી રાખી છે. તો મરચાંને મેં આ રીતે વચ્ચે કટ લગાવી અને અંદરથી બી કાઢી નાખ્યા છે. તો આપણો વિડીયો બહુ લાંબો ના થાય એટલે મેં થોડી પ્રિપરેશન કરી રાખી છે. તો પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ બનાવીશું. તો અંદરના સ્ટફિંગ માટે મેં અહીંયા સિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢી લીધા છે અને તલને પણ મેં શેકી લીધા છે. તો અડધી વાટકી સિંગદાણા છે અને બે મોટી ચમચી જેટલા તલ છે અને સાથે મેં આ મિક્સ જે ખાટું મીઠું ચવાણું આવે છે એ લીધું છે, એ એક વાટકી છે. એની જગ્યાએ તમે સેવો હોય તો સેવો પણ લઈ શકો કે ગાંઠિયા હોય તો ગાંઠિયા પણ લઈ શકો, પણ એ રીતે તમારે મસાલો પછી પાછળ કરવાનો રહેશે. તો પહેલાં આપણે ક્રશ કરી લઈશું અને એકદમ પાવડર જેવું બનાવી લઈશું. તો મારો મિક્સર જાર નાનો છે એટલે હું એક એક અલગ અલગ બે ક્રશ કરીશ. તો પહેલાં હું સિંગદાણાને ક્રશ કરી લઈશ. તો સિંગદાણાનો આ રીતે સરસ ભૂકો થઈ ગયો છે અને આપણે એક આ રીતે બાઉલમાં લઈ લઈશું. હવે જ મિક્સર જારમાં આપણે જે ચવાણું લીધેલું એ આપણે લઈશું. તો આને પણ આપણે એ જ રીતે ક્રશ કરી લઈશું. તો મેં ચવાણાને પણ ક્રશ કરી લીધું છે, એને પણ આપણે આ સિંગદાણાને જેમાં એડ કરેલા એમ જ એડ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. તો આપણે ધાણા જીરું પાવડર લઈશું, થોડું આગળ પડતું લઈશું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, પાંચ ચમચી જેટલી હળદર લઈશું. હવે તીખા જોતી હોય એ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર લઈશું. તો અડધી ચમચી જેટલું મેં મરચું પાવડર લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આપણે ચવાણું એડ કરીશું એટલે એમાં મીઠું હોય છે, એટલે આપણે જાળવીને મીઠું એડ કરવાનું. થોડા લીલા ધાણા એડ કરીશું. હવે મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરીશું. ખટાશ થોડી જે જરૂર પડે એ પ્રમાણે મેં અડધું લીંબુ લીધું છે, રસ એડ કરીશું. આપણે તેલ ચવાણામાં તેલ છે જ એટલે આપણે તેલ એડ નહીં કરીએ. જો તમારે બાઇન્ડિંગ ના આવે તો તમારે તેલ એડ કરવાનું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું.
આપણે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરીશું, એટલે આપણો ટેસ્ટ બેલેન્સ થાય. બધું હવે સરસ મિક્સ કરી લઈશું. તો મેં આ રીતે હાથ વડે જ મિક્સ કરી લીધું છે. આ રીતનું બાઇડિંગ આવે એવું કરવાનું. જો તમારે આ રીતનું બાઇડિંગ ના આવતું હોય તો તમારે એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું. તો આપણું એક સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે બીજું સ્ટફિંગ તૈયાર કરીશું. તો હવે બીજું સ્ટફિંગ આપણે બટાકાનું બનાવીશું. તો મેં અહીંયા છ બટાકા લીધેલા મીડિયમ સાઇઝના, એને બાફી અને આ રીતે મેશ કરી લીધા છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો એમાં પણ આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી જેટલો, લાલ મરચું પાવડર એડ કરીશું, તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડી આપણે હળદર એડ કરીશું પાંચ ચમચી જેટલી, આમચૂર પાવડર એડ કરીશું. આમાં આપણે લીંબુનો રસ એડ નહીં કરીએ, કારણ કે આપણું બેટર થોડું મિશ્રણ નરમ થઈ જશે, એટલે પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમાં પણ આદુ મરચાં અને લસણની આપણે પેસ્ટ એડ કરી દઈશું ને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. આ બધું સરસ હવે મિક્સ કરી લઈશું. તો પણ હાથ પણ સરસ મિક્સ થઈ ગયું છે. અમુક વસ્તુઓ તમે હાથથી મિક્સ કરો તો જ પણ એ તો જ સરખી થાય. તો મેં આ બટાકાના માવાને આ રીતે હાથથી મિક્સ કરી લીધો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે બેસનનો ઉપર જે બેસનનો ગોલ આવે એ બનાવીશું હવે. તો એ માટે મેં અહીંયા બે કપ બેસન લીધું છે. આ એક કપ છે અને બીજું બે કપ. એમાં આપણે મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તીખાસ માટે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું અને એક થોડી જ આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું. તો મેં એક લીંબુનો રસ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું, ઓપ્શનલ છે. થોડા એડ કરશું તો થોડો સ્વાદે સારો લાગશે અને બાળકોને પણ ગમશે. આ બધું સરસ મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે બેટર તૈયાર કરી લઈશું. મેં બેસન ચાળીને જ લીધેલું છે. જો તમે ચાળ્યા વગર ભર્યું હોય તો તમારે ચાળીને લેવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું તો ગાંઠા નહીં પડે.
તો આપણું આ બેસનનું બેટર તૈયાર છે. તમને બતાવી દઉં કે રીતનું રાખવાનું એ. તો આ રીતનું આપણે રાખવાનું, આપણા મરચાં પર કોટિંગ થાય એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. હવે આપણે આગળનું કામ કરીશું. તો આપણે આ બેટરને પંદર મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે આ જે સ્ટફિંગ બનાવેલું એ મરચાંમાં એપ્લાય કરી દઈશું. તો મરચાંને આ રીતે કટ કરેલા જ છે. હવે એમાં આ રીતે આપણે સ્ટફિંગ ભરી દઈશું. મરચાં તીખા હોય છે એટલે આપણે બીજા વધારે જેવા મરચાં તીખા ઓછા હોય તો તમે મરચું વધારે એડ કરી શકો અને વધારે તીખા હોય તો એ પ્રમાણે તમારે અંદર મરચું એડ કરવાનું. તો આ રીતે આપણે મરચાં ભરી લઈશું. હું બીજું એક મરચું પણ બતાવી દઉં. અંદરથી આપણે આ રીતે કટ કરેલું જ છે, એક રહી ગયું છે મારું કટ કરવાનું. તો આ રીતે આપણે સ્ટફિંગ ભરી લઈશું. દબાઈને સ્ટફિંગ ભરવાનું એટલે બહાર નીકળી ના જાય. આ રીતે હું બધા મરચાં ભરી લઈશ. તો બધા મરચાં ભરાઈ ગયા છે અને આટલો સ્ટફિંગ બાકી રહ્યું છે. તો આપણે જે આ બટાકાનું સ્ટફિંગ બનાવેલું એમાં આપણે આ સ્ટફિંગ એડ કરી દઈશું. હવે બધું સરસ આ રીતે મિક્સ કરી લઈશું આપણે. તો આનાથી બાઇડિંગ પણ સરસ આવી જશે બટાકામાં અને છૂટું પણ નહીં પડી જાય અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે આપણે આ રીતે જે ભરેલા મરચાં છે એના ઉપર આપણે આ રીતે હવે બટાકાનું સ્ટફિંગ લગાવીશું. આ રીતે થોડું થોડું કરી અને લગાવી દઈશું. સરસ સીલ કરી દેવાનું એટલે ખુલી ના જાય. હાથ તમે ચોખ્ખા કરેલા છે તો ચીપકશે નહીં. મારા હાથ થોડા સ્ટફિંગવાળા છે એટલે ચીપકે છે. તો જો અમે આ મરચું બનાવીને તૈયાર આ રીતે કરશો તો પણ સરસ થઈ જશે. આ ઉપરનું સ્ટફિંગ લઈ લેવાનું, જે ઉપર ટીંડા ઉપર હોય છે એ લઈ લેવાનું. તો આ સરસ જો મરચું બનીને તૈયાર થઈ ગયું. આ રીતે આપણે બધા મરચાં બનાવી લઈશું. તો આપણા મરચાં સરસ તૈયાર થઈ ગયા છે તળવા માટે. હવે આપણે આ બેટર જોઈ લઈએ. બેટરને આપણે પંદર મિનિટ રેસ્ટ આપેલો એ જોઈ લઈએ. તો એમાં હવે આપણે ચોખાનો લોટ એડ કરીશું. ઓપ્શનલ છે પણ એનાથી સરસ ઉપરથી ક્રિસ્પી થાય છે. તો ત્રણ ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે, એડ કરીશું. અને આપણે થોડા સોડા પણ એડ કરીશું. પાંચ ચમચી જેટલા સોડા એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું.
ચોખાનો લોટ એડ કરવાથી ઉપરથી સરસ ક્રિસ્પી થશે આપણા મરચાંના ભજીયા. થોડુંક ઘટ થઈ ગયું એટલે થોડું પાણી એડ કરીશું આપણે. બધું સરસ મિક્સ કરી લઈશું. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણું બેટર પણ તૈયાર છે. તો હવે આ મરચાંને આ રીતે આપણે બેટરમાં કોટ કરી લઈશું. સરસ કોટ કરી લેવાના ને પછી આપણે તળવા મૂકી દેવાના. આ રીતે ડીશ રાખીશું એટલે આપણે ગેસ પર નહીં પડે. ગેસ આપણે મીડિયમ રાખીશું. તો મેં આ ત્રીજું પણ મૂકી દીધું છે. તો જેટલા સમાય એટલા આપણે મૂકવાના અને ગેસ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ ગેસ પર આપણે શેકીશું, તળીશું. આ રીતે આપણે ઉલટ પુલટ કરી અને તળી લઈશું. આ રીતે અંદર ઝારાઓ રાખીશું એટલે બંને બાજુથી સરસ તળાઈ જશે. તો આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા મરચાંના ભજીયાને તળી લઈશું. તો આપણા મરચાંના ભજીયા બધા તળાઈ ગયા છે. હવે આપણે કટ કરીને પણ જોઈ લઈશું. તો સરસ આપણા ભજીયા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો અંદરથી કેટલા સરસ લાગે છે. અંદર સ્ટફિંગ, મરચાં, પછી ઉપરનું સ્ટફિંગ અને ઉપરનું બેટર. તો એકદમ ટેસ્ટી અને ચટપટા એવા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા આપણા ભજીયા તૈયાર થાય છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.